આ અમારે વર્ષો જૂની પરંપરા છે. બાપ દાદાના માની લ્યો કે બસો પાંચસો કે હજાર વર્ષ, અમને એક્ઝેક્ટ યાદ નથી, પણ પુરાની આ પરંપરા છે. અને આમાં જે માનતા કરે, જે લોકો જેને કે બાળક ન હોય અને માનતા કરે, એ લોકો રાહ થાય, અથવા તો કોઈ પણ એને કામ કરવાનું હોય ને એવી શ્રદ્ધા હોય તો એ માનતા કરે અને રાહ થાય. અને આ વર્ષો જૂની પરંપરા છે. આમાં આખા ગામમાં રાહ ફરશે, પછી એમાં જે કંઈ ફંડ એકઠું થાય એ ગામના વિકાસના કાર્યોમાં ઉપયોગી થાય એવી રીતે વાપરવામાં આવશે.
ખાસ કરીને આ ગદર્ભ ઉપર બેસાડવાનું કારણ શું છે?
એનું કારણ તો વર્ષો જૂનો છે કે બાળક અત્યારે નાનું હોય, એને આ સ્વરૂપમાં જો રાહ બતાવવામાં આવે તો ભવિષ્યમાં કોઈ વસ્તુથી ડરે નહીં, એવી એક લોક માન્યતા છે. મારું નામ સિનુભાઈ મોહનભાઈ દીવરાણીયા, હું હાલ ધંધુસર ગામનો સરપંચ છે.
હા દાદા,
મારું નામ મારું નામ ભીમાભાઈ ચાંડેલા, અમે ધંધુસરના જ વતની છે. આ અમારી જૂની વર્ષો જૂની પરંપરા છે. દર પેઢી દર પેઢી અમે સાચવી રાખી છે રાહ કાઢવાની. કોઈને દીકરાની માનતા હોય, પોતાના પુત્રના પુત્રની માનતા હોય કે હું ભાઈ રાહ થઈશ, બારેના ભગવાન સારું કરશે, એટલે દીકરાનો જન્મ થાય એટલે અમે રાહ થઈએ છીએ.
એમાં શું હોય છે, કેવી રીતે કાઢવામાં આવે છે?
બસ એ રંગ રોગાન કરી અને જે નાના બાળકનો જન્મ થયો હોય એને પગે લગાડે એટલે એને કોઈ જાતનું તકલીફ, બીક બીક નામનો ડર નીકળી જાય એના હૃદયમાંથી કે આ બે નાનો બાકડો આવે, બે છોકરા, આ અત્યારેથી જ એને છે ને ટ્રેનિંગ દઈ દેવાની આવે. એક છોકરો કહેવાય છે બાળક બી બીવે નહીં.
દાદા, આખી પરિક્રમા કઈ રીતના ફરે?
પરિક્રમા અમે ગામમાં ફરીએ અને જ્યાં જ્યાં લગ્ન થયા હોય, જેના દીકરાના લગ્ન થયા હોય ત્યાં, જેને ત્યાં દીકરાનો જન્મ થયો એની વાડ હોય ત્યાં અમે ફાળો એકત્રિત કરી અને ગામ ગામના સારા કાર્યોમાં વાપરીએ છીએ.
ગદર્ભ શા માટે? ગધેડું શા માટે?
ગદર્ભ તો શું છે કે એ આ એક માન્યતા લોકવાયકા હેલી આવે છે કે અત્યારે આની માથે બેસે તો બીક ન લાગે કોઈ બાળકને કે ઘોડે ચડવાનું. આ અમારે છત્રી કાઠિયાવાડનું પરંપરા હેલી આવે છે અને અમે બધા એ સ્વ સ્વીકારી છે.
મારું નામ સિનુભાઈ મોહનભાઈ દીવરાણીયા, હાલ હું ધંધુસર ગામનો સરપંચ છે. અમારે આ રાની પરંપરા વર્ષો જૂની, પાંચસો હજાર વર્ષ થઈ ગયા છે, કોઈને ખ્યાલ નથી એટલા વર્ષોથી આ ચાલુ છે. અને આ રાની પરંપરા એટલા માટે છે કે કોઈને સંતાન પ્રાપ્તિ ન થતી હોય અને માનતા કરે એટલે એ લોકો રાહ થાય અને ઘરે ઘરે ફરી અને જે ફંડ એકઠું થાય એમાં ગામના વિકાસના કાર્યો થાય એવી બધાની ઈચ્છા અને એક માન્યતા છે.
કેવી રીતે નીકળે છે, શું શેનો ઉપયોગ થાય છે?
સવારે નવક વાગે નીકળે ગધેડા ઉપર અને કુંભારના ઘરે જઈ અને એને રંગ રોગાન કરી અને બાઘડા ટાઈપનો ચિત્રક કરવામાં આવે, જેનાથી બાળકો ડરે નહીં ભવિષ્યમાં.